નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. હું છું વિપુલ પંડ્યા. ભાજપમાં છેલ્લા ઘણા સમયથી સંગઠન પર્વ ચાલી રહ્યું છે. ઘણાને એવું થશે કે આ સંગઠન પર્વ છે શું? વાસ્તવમાં ભાજપની આ એક પ્રક્રિયા છે કે જેમાં કાર્યકરોને ઉભરતી તક આપવામાં આવે છે પદાધિકારી બનવા માટે, અને ત્યાર પછી એ કાર્યકરની કાર્યક્ષમતાના આધારે એને કામગીરી સોંપવામાં આવે છે. અત્યાર સુધી જે સંગઠન પર્વની કામગીરી ચાલી તેમાં વોર્ડ પ્રમુખ અને મંડળ પ્રમુખોની નિમણૂક થઈ ગઈ છે. હજુ પણ ઘણી બધી પ્રક્રિયા બાકી છે. શું ચાલી રહ્યું છે સંગઠન પર્વમાં? અત્યારે આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર સુરેશભાઈ વણોલ. સુરેશભાઈ, હું આપને એ જાણવા માંગીશ કે ભાજપના સંગઠન પર્વમાં અત્યારે શું ચાલી રહ્યું છે અને કેટલી પ્રક્રિયા એવી છે કે જે પૂર્ણ થઈ ચૂકી છે?
વિપુલભાઈ, ભાજપના સંગઠનની જે સંરચના શરૂ થઈ એમાં સૌથી પહેલા જે ભાજપ સદસ્યતા અભિયાન શરૂ થયું હતું. ભાજપ સદસ્યતા અભિયાન શરૂ થતા પહેલા પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે એક બેઠક યોજાઈ હતી અને જેમાં ભાજપના પદાધિકારીઓ, જે ધારાસભ્યો, સંસદ સભ્યો કે સંગઠનના હોદ્દેદારો, એ લોકોને એક ટાર્ગેટ આપવામાં આવ્યા હતા અને આ ટાર્ગેટ પૂરા કરવા માટે પણ એ લોકોને એક અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. એમાં પણ કેટલાક જે નેતાઓ કે હોદ્દેદારો છે એ એમના લક્ષ્યાંક પૂરા કરવામાં ઉણા ઉતર્યા હતા. ભાજપ સદસ્યતા અભિયાન પૂર્ણ થયા બાદ પછીથી જે કહેવાય કે જે વોર્ડ કે જે મંડળ પ્રમુખોની નિમણૂકની પ્રક્રિયા શરૂ થઈ હતી અને આ નિમણૂકની પ્રક્રિયા અંતર્ગત અત્યાર સુધીમાં લગભગ પાંચસો કરતાં વધારે મંડળ પ્રમુખોની નિમણૂકો કરી દેવામાં આવી છે. આખા રાજ્યમાં પાંચસો ને એંસી જેટલા મંડળો છે ભાજપના અને એમાં પાંચસો કરતાં વધુ નિમણૂકો થઈ ગઈ છે અને એંસી જેટલા મંડળ પ્રમુખોની નિમણૂકો વિવિધ કારણોસર બાકી છે. મંડળ પ્રમુખોની નિમણૂકોમાં ક્યાંક અસંતોષ અને નારાજગી પણ જોવા મળી હતી, તો ક્યાંક કાચું કપાયું હોવાની પણ રાવ ઉઠી હતી.
બરાબર,
તેના કારણે જે ભાજપના સંગઠને ક્યાંક ફેરબદલ પણ કરવો પડ્યો હતો અને કાર્યકરોની જે માંગણી હતી એને ધ્યાને લેવાઈ હતી.
હમ
આ જે નારાજગી કે અસંતોષ હોય તેની નોંધ છેક પ્રદેશ અને રાષ્ટ્રીય કક્ષાએ પણ લેવામાં આવી હતી.
લેવાઈ હતી, બરાબર.
એમાં જે કેટલાક નિયમો હતા તો નિયમોમાં થોડીક બાંધછોડ પણ કરવામાં આવી હતી.
હમ હમ
તેના કારણે હવે જિલ્લા અને જે મહાનગરોના પ્રમુખની જે વરણી કરવાની હતી ત્યાં એ એ નિયમોમાં પણ એની અસર જોવા મળી હતી.
ઓકે.
હવે અત્યાર સુધીમાં એવું કહી શકાય કે મંડળ પ્રમુખોની નિમણૂકો થઈ ગઈ છે, જ્યારે જિલ્લા તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગરો આ જે પ્રમુખોની જે નિમણૂકો બાકી છે એમાં ગત પાંચ અને છ જાન્યુઆરીએ એ મંડળ અને જિલ્લા અરે મહાનગર અને જિલ્લા પ્રમુખોના જે દાવેદારો પાસેથી ફોર્મ મંગાવાયા હતા અને એમાં એકતાલીસ જેટલા જે તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગરોમાંથી જે તેર તેરસો પણ કરતાં પણ વધારે દાવેદારોના ફોર્મ આવ્યા હતા.
હમ વધારે, હા, આવે
આ દાવેદારોના ફોર્મ લીધા બાદ જે તે જિલ્લા કે જે મહાનગરમાં જિલ્લાના સંકલનની એક બેઠક યોજવામાં આવી હતી અને એમાં જે દાવેદારોના નામની યાદી તૈયાર કરવામાં આવી હતી અને યાદી તૈયાર કરી અને આ યાદી એવી રીતે તૈયાર કરવામાં આવી હતી કે જ્યાં જે ભાજપે જે નિયમો ઘડ્યા હતા એ નિયમોને આધીન જે વરી વય મર્યાદા હોય, સક્રિય સદસ્યતા હોય અથવા તો ભાજપના કાર્યકરની જે કામગીરી છે, હોદ્દેદારની કામગીરી છે, એને આધીન નિયમો બનાવ્યા હતા.
હમ મર્યાદા, હા,
એ નિયમોને આધીન ફાઇનલ યાદી તૈયાર કરવામાં આવી હતી અને ફાઇનલ યાદી તૈયાર કર્યા બાદ જે જિલ્લાના જે સંગઠનો, જિલ્લાનું જે સંગઠન છે એણે પ્રદેશને યાદી મોકલી હતી.
બરાબર, ઓકે,
પ્રદેશમાં યાદી મોકલ્યા બાદ પ્રદેશ ભાજપની બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં પણ જે ફાઇનલ યાદી તૈયાર કરીને પ્રદેશ ભાજપના નેતાઓ દિલ્હી ગયા હતા.
હમ હમ
આમ એવું કહેવાતું હતું કે Uttarayan પહેલાં આ જિલ્લા અને મહાનગરોના પ્રમુખની જે નામોની જાહેરાત થઈ જશે, પરંતુ હજુ સુધી આ જે નામોની જાહેરાત કરવામાં આવી નથી.
હમ થઈ જવાની હતી, બરાબર છે. સુરેશભાઈ, આ જે આખી પ્રક્રિયા છે, જે દાવેદારોના નામની સેન્સ લેવાઈ ગઈ, નામો લગભગ નક્કી થઈ ગયા, દિલ્હી સુધી નામો પહોંચ્યા, Uttarayan આવી ગઈ ગઈ કોકડું ક્યાં ગૂંચવાયેલું છે?
એક તો જે તે સમયે જે નિયમો બનાવ્યા હતા પ્રદેશ ભાજપ અથવા તો રાષ્ટ્રીય ભાજપ દ્વારા, એમાં પિસ્તાલીસ વર્ષની વય મર્યાદા નક્કી કરવામાં આવી હતી કે પિસ્તાલીસ વય પિસ્તાલીસ વર્ષથી વધુની વયના દાવેદારને કે અથવા તો જે હોદ્દેદાર છે અથવા તો જે કાર્યકર છે એને હોદ્દો નહીં આપવો.
ઓકે, વય મર્યાદા હતી, હમ નહીં મળી શકે, હા.
એટલે આ વય મર્યાદાને લઈને ક્યાંક નારાજગી જોવા મળી હતી કાર્યકરોમાં, કારણ કે જે પ્રમુખ પિસ્તાલીસ વર્ષનો આવી શકતો હોય અને પછી એની નીચેના જે મહામંત્રીઓ છે કે મંત્રીઓ છે એ મોટી ઉંમરના લેવામાં આવે તો એક નાની વયના જે પ્રમુખની નીચે મોટી વયના કાર્યકરોને કામ કરવું પડે એ કદાચ પસંદ નહોતું.
હમ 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 હા હા બરાબર.
એટલે આ જે કાર્યકરોની જે ફરિયાદ પ્રદેશ ભાજપ સુધી પહોંચી હતી અને પ્રદેશ ભાજપ સુધી પહોંચ્યા બાદ એક તાત્કાલિક પ્રદેશ ભાજપની બેઠક યોજવામાં આવી હતી, જેમાં પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે સંગઠનના હોદ્દેદારો સાથે બેઠક કરી હતી અને બેઠકમાં બેઠક પત્યા બાદ સંગઠન મહામંત્રી રત્નાકરે આ વય મર્યાદાની ના મુદ્દાને સેન્ટ્રિક નહીં બનાવવા માટે એક અપીલ કરી હતી.
હમ હમ અચ્છા, બરાબર છે.
એટલે જે પિસ્તાલીસ વર્ષની વય મર્યાદા હતી એમાં બાંધછોડ કરવામાં આવી હતી.
હમ
ત્યારબાદ એક વાત એવી આવી હતી કે મોટા ભાગના જિલ્લા પ્રમુખો કે મહાનગરોના પ્રમુખને રિપીટ કરવામાં આવશે.
હમ
આ વાત વહેતી થતાં કેટલાક મહાનગરો અને કેટલાક જિલ્લાઓમાં જે સ્થાનિક જિલ્લા પ્રમુખ હતા કે સ્થાનિક મહાનગરોના પ્રમુખ હતા તેમની સામે અન્ય હોદ્દેદારો અથવા કાર્યકરોએ નારાજગી વ્યક્ત કરી હતી અને એ જે નારાજગી વ્યક્ત કરતી બાબતો જે ખરી એ પ્રદેશ સુધી પહોંચી હતી.
ઓકે.
તેના કારણે એક આખું કોકડું વધારે ગૂંચવાયું હતું. હવે આ બધી બાબતોને લઈ અને પ્રદેશ ભાજપના જે સંગઠનના હોદ્દેદારો છે એ દિલ્હી ગયા હતા અને દિલ્હીમાંથી કંઈક યાદી ફાઇનલ કરીને આવ્યા હોય તેવું અત્યારે હાલ ચર્ચાઈ રહ્યું છે.
હમ અચ્છા. હમ
અને Uttarayan પહેલાં આ જે નામો છે જાહેર થવાના હતા, પરંતુ હવે જાહેર નહીં થવા પાછળનું કારણ શું છે એ અત્યારે હાલ અકબંધ રહ્યું છે.
હમ સુરેશભાઈ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ છેલ્લા ચાર દિવસથી Gujarat ની મુલાકાતે છે. આમ તો એવું કહેવામાં આવ્યું હતું કે તે મકર સંક્રાંતિ Uttarayan નો તહેવાર પરિવાર સાથે ઉજવવા માટે Gujarat આવ્યા છે. દર તહેવારોમાં તેઓ Gujarat આવે છે, આ વખતે પણ આવ્યા છે. વિવિધ કાર્યક્રમો દ્વારા લોકાર્પણ પણ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ જે સંગઠન પર્વની ગોંચમાં પડેલી કામગીરીનું કોકડું તે ઉકેલવા માટે આવ્યા હોય.
સ્વાભાવિક છે કે Gujarat માં જ્યારે જ્યારે કોઈ પણ રાજકીય પરિવર્તન આવતું હોય ત્યારે અમિતભાઈ શાહની મુલાકાત હંમેશા હોય જ છે. એટલે અત્યારે હાલ Uttarayan પર્વની ઉજવણી કરવા તો આવ્યા જ છે એ કહી શકાય, પણ તેની સાથે સાથે ભાજપના સંગઠનની સંરચના સંદર્ભે અમિત શાહનું માર્ગદર્શન લેવા એ જરૂરી હોય છે અને અમિતભાઈ શાહની માર્ગ ના માર્ગદર્શન હેઠળ જ Gujarat ભાજપના સંગઠનની સંરચના થતી હોય છે. હંમેશા અમિત શાહ આ ભાજપના સંગઠનમાં હંમેશા તે એમનું જે કહેવાય કે ઇન્ટરફિયન્સ હોય જ છે.
હોય જ છે. હમ
એટલે અત્યારે હાલ હવે જ્યારે જિલ્લા અને મહાનગરોના જે પ્રમુખોનું કોકડું ગૂંચવાયું છે એટલા અત્યારે જે ત્રણ દિવસની મુલાકાતે આવ્યા છે તો ભાજપના કેટલાક સંગઠનના હોદ્દેદારો અને નેતાઓ અને સરકાર સાથે સંકળાયેલા જે નેતાઓ છે તેમની સાથે મુલાકાતો કરે તેવી શક્યતા છે.
જિલ્લા અને મહાનગરોના જે પ્રમુખો, જે પચાસ ટકા પ્રમુખોની વરણી ના થાય ત્યાં સુધી પ્રદેશ પ્રમુખની વરણી ના થાય.
હમ હમ નથી સર, બરાબર.
ભાજપનું બંધારણ કહેશે કે પચાસ ટકા પ્રમુખોની વરણી થયા બાદ પ્રદેશ પ્રમુખોની નિમણૂક થતી હોય છે.
હમ બરાબર છે.
એટલે હવે જ્યાં સુધી એ જિલ્લા અને મહાનગરોના પ્રમુખ પચાસ ટકા પ્રમુખોની વરણી ન થાય ત્યાં સુધી પ્રદેશ પ્રમુખની વરણી થાય નહીં.
હમ
એટલા માટે આ કોકડું ઉકેલવું જરૂરી છે.
જરૂરી છે.
એટલે અમિતભાઈ શાહ આ જે ભાજપના સંગઠનના હોદ્દેદારો અને રાજ્ય સરકારના જે પ્રતિનિધિઓ છે એમની સાથે બેઠક કરી અને આ કોકડું ગૂંચવે તેવી શક્યતા છે. અને એ આખી પ્રક્રિયા પૂર્ણ કરી ફાઇનલ યાદી અહીંયા ક્લિયર કરી અને પછી જ દિલ્હી જાય તેવી શક્યતા છે.
હમ દિલ્હી જાય. જી, અને જે રીતે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે એ પહેલાં જ ભાજપ આ પ્રક્રિયા પૂર્ણ કરી દેવા માગે છે, કારણ કે પછી જે કંઈ ટિકિટોની વહેંચણીની મારામારી શરૂ થશે, સ્થાનિક અને ગ્રામ્ય કક્ષાએ જે વાતાવરણ ઊભું થશે, એ તમામ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભાજપ દ્વારા આ સંગઠનની જે પ્રક્રિયા છે એ તાકીદે પૂરી કરવામાં આવે અને એવું લાગી રહ્યું છે કે આ બે દિવસમાં તેનો નિવેડો પણ આવી જાય એવું અત્યારે લાગી રહ્યું છે. આવા રોચક વાતચીત સાથે આપ જોડાતા રહો Benefit News સાથે. નમસ્કાર.